તુર્કીના સૌથી મોટા શહેર ઇસ્તાંબુલમાં એક નાઇટ ક્લબમાં મોટી દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું. અહીં રિનોવેશનની કામગીરી દરમિયાન આગ લાગવાથી ઓછામાં ઓછા ઓગણત્રીસ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળેલ છે. આ અંગે મળતી માહિતી અનુસાર ગેરેટેપે જિલ્લામાં આવેલા માસક વે રાદે નાઇટ ક્લબ કેટલાક દિવસોથી બંધ હતું, તો બિલ્ડિંગના રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. આ નાઇટ ક્લબ સોળ માળની બિલ્ડિંગના બેઝમેન્ટમાં હતું કે જેમાં રિનોવેશનની કામગીરી દરમિયાન આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાથી ઓછામાં ઓછા ઓગણત્રીસ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જે બાદ આગ લાગવાના કારણની તપાસ કરવામાં આવી રહી છે. હાલ આ મામલે ક્લબના મેનેજર અને રિનોવેશનની કામગીરી માટે જવાબદાર વ્યક્તિ સહિત પાંચ લોકોની ધરપકડ કરાઈ હોવાનું પણ જાણવા મળેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.